એક પ્રશ્ન આવ્યો છે નીચેથી કે કઈ ગાયનું જીવા ગૌમૂત્ર આપણે વાપરી શકીએ? ખેડૂત મિત્રો, આપણને ખબર છે કે દેશી ગાય કઈ કહેવાય? આપણે બધા ખેડૂતો છીએ. આપણે મેં પહેલો વિષય પૂછ્યો હતો કે દેશી ગાય કઈ? કાંકરેજી દેશી ગાય. બીજી કઈ ગાય? ગીર ગાય દેશી કહેવાય. એટલે મારે આ પ્રશ્ન આવ્યો છે કે ગીર ગાયનું ગૌમૂત્ર વાપરી શકાય કે ના વાપરી શકાય? આ જેને પ્રશ્ન આવ્યો છે એ ખેડૂતોનો પોતે જવાબ આપે છે કે વાપરી શકાય. આપણે અહીંયા ગીર ગાય છે એ પણ દેશી છે અને કાંકરેજી છે ને એ પણ દેશી છે. જે ગાય ઉપર નામ ના ખબર પડે, કુંદ જેને હોય એ દેશી ગાય. આપણી હાદી ભાષામાં
જેના ઉપર એક મોટી હોય દેશી ગાય.
હોદ હોય મોટી એ દેશી ગાય. એ પ્લેન. એ સમય થયો છે. આપના બધાને નમ્ર વિનંતી છે કે નિંદામણવાળો પ્રશ્ન ખૂબ એર્યો છે અને નિંદામણ પ્રશ્નના અતિ મહત્વના જો એમાંથી આપણે નીકળવું હોય ને તો બાજુમાં છું હું, સુંઢા ગામ છે મારું, કે મારું પંચસ્તરીય બાગવાની મોડલ ફાર્મ બનાવ્યું છે. તમારે એને પ્રત્યક્ષ જોવું જોઈએ અને તો જ તમને એમ થશે કે નિંદામણ આપણને ઉપયોગી છે કે નથી. પ્રત્યક્ષ તે આવીને તમે જોજો. અત્યારે 10 પ્રકારના ફળાઉ ઝાડ એક એકરમાં છે. શાકભાજી ટોટલ જે ભાઈએ કીધું ને કનવરજીએ કે મરચી અને ટેટી બે ભેગું એક જ પાળામાં ગવાર, ભીંડા, તુરિયા, કાકડી, દૂધી અને કાળેગડા એક જ પાળામાં વાયેલું છે એમ તમે પ્રત્યક્ષ જોઈ શકશો. એટલે નિંદામણનો કોઈ પ્રશ્ન જ નથી. આપણે એક નક્કી કરવાનું છે, મારે મારી પોતાની જમીનમાં મારે પ્રાકૃતિક ખેતી ચાલુ કરવી છે અને મારે મારા ભાઈને પ્રાકૃતિક ખેતીમાં લાવવો છે. આ એક જ વિષય લઈને આપણે આગળ વધવાનું છે. કોઈ પ્રશ્ન નથી. જેમ અર્જુનને એક ઓખ દેખાણી ને એમ પ્રાકૃતિક ખેતી.
કરવું પણ હશે, પણ એમાં મેઇન પ્રશ્ન છે કે એમાં અલગ અલગ ઝાડો આવે છે, તો એની સારી વેરાયટી અત્યારે નર્સરીમાં છેતરાઈ જવાનું થાય. આગળ 3 વર્ષે તમને ખબર પડે કે આપણે ખોટું બિયારણ લાવી દીધું કે ખોટી કલમ આવી ગઈ. તો એના માટે તમે થોડી મહેનત કરો અને બધા ખેડૂતોને સારી સારી ક્વોલિટીના રોપાઓ મળી રહે એવી વ્યવસ્થા કરો. કેમ કે આપણે અહીંયા બિલ પણ આપવાના હોય છે, ઘણી એ બધી તકલીફો પડતી હોય છે. તો એક એક ખેડૂત અલગ અલગ રિસર્ચ ના કરે. અહીંયાથી તમને બધાને ઉપરથી તમે ગાઈડન્સ આપો કે તમે આ જાતનો રોપો અહીંયાથી લાવજો અને આ રીતની વેરાયટી વાવશો તો વધારે પેલું રહેશે. Proper guidance.
ગલગોટા છે, મેં વાયા છે.
ફરજિયાત કરવા.
પપૈયાની બાજુમાં ગલગોટો, પપૈયાની બાજુમાં ગલગોટો. એ પપૈયામાં જે નેમિટોડનો રોગ આવે છે ને, એ ગલગોટો એને કાબુમાં કરશે, વત્તા એનું જે ફૂલ છે એની આવક થશે. સમયનો અભાવ હતો એટલે મેં માઇક હેઠું મેં કોઈ પ્રશ્નો આપણે લઈએ. શેઢાપાની આવક કોઈ લીધી છે? શેઢાપાની આવક કોઈએ આપણે જેઠા કોરે મરે પડ્યા હોય એમાંની કોઈએ આવક લીધી છે?
આપણા છેડો ઘડીએ છેડો એ ટાઈમમાં તુરિયા વાવી દેવાના. તુરિયા વાયા હોય ને તો તુરિયા સડા વાળ ઉપર, અને જે ખેતરમાં આવે એના કરતા વધુ કમાણી એની મળે. બીજા દિવસે તુરિયો નતો આવે.
શેઢાપાળે આપણે તમામ એટલે કયો વાવી શકશો એ પાછા જો તારની ફેન્સિંગ કરી છે અહીંયા, પરંતુ ના, તારની ફેન્સિંગ નહીં કરવી. આપણે હમણાં કીધું ને, જીવિત વાડ આપણે રાખવાની છે, લીમડા નહીં કાઢવાના. તો આપણને જે ઉપયોગી જે જીવજંતુ છે ને એ કયો રહેશે? અને એ નહીં હોય મિત્ર કીટક તો દુશ્મન આપણા પર હુમલો કરશે. એટલે આ તો જે છે જેઠાપાળાની આવકમાં હું કોણ તમે ફાલસાને પાણી બિલકુલ ઓછું જુએ. છેડે છેડે હું એક બાજુ મેં ફાલસા વાયા છે અને આ સાલ એ જ ફાલસા 42 છોડ ગણેલા જેઠે છે પાયે પાયે 28,000ના તમારી ડીસાની માર્કેટમાં મેં વેચ્યા. આ જેઠાપાળાની આવક. એટલે પંચસ્તરીય મોડલ ફાર્મ આપણે બાગવાની બનાવવાની ખાસ આમાં જરૂર છે પ્રાકૃતિક ખેતીમાં. હવે વિષય પર આપણે જઈએ. મોટાભાઈએ જે વિષય પૂછ્યો એ અતિ મહત્વનો છે કે એમાં હું પસાર થઈ ચૂક્યો છું. મેં પંચસ્તરીય મોડલ આજે ચોથું વર્ષ છે મારું, 3 વર્ષ પૂરો થઈ ગયા છે. એટલે જે આપણે જે પસંદ કરવાનું છે ને દેશી બીજ, પહેલો બે વિષય કીધો હતો, દેશી બીજ અતિ મહત્વનું છે. તો આપણા વિસ્તારમાં કયો પાક પહેલો અનુરૂપ છે, મુખ્ય પાક એમાં સમજવાનો છે, મુખ્ય પાક કયો આપણે કરી શકીએ. તો મુખ્ય પાકમાં ઓબો આવશે એક. તો આપણા જિલ્લામાં ઓબા કયા વિસ્તારમાં થઈ શકે છે ઓબો? પછી બીજું આવશે ખારેક.
તો કયા વિસ્તારમાં ખારેક આપણે કરી શકીએ છીએ.
હા, બોલો હમ, બોલો.
એના પછીના બીજાના છોડ આપણે બીજા બધા છોડ પસંદ કરવાના છે કે જે ઊંચી હાઈટ જાય, પછી એનાથી નીચેની હાઈટ રહે, પછી પણ એનાથી નીચેની હાઈટ રહે અને પછી એનાથી નીચેની હાઈટ રહે.
હું એક મિટિંગમાં તો. હમ. મને કોઈ ખબર નહીં હો.
એકબીજાને જે સૂર્યપ્રકાશ જે એકબીજાને જે લેવાનો છે ને ટકાવારી પ્રમાણે, એ ટકાવારી પ્રમાણે આપણે કઈ રીતે લઈ શકીએ.
એ તો મોડા રિંગ આવે.
એટલે આખો વિષય ઘણો લાંબો છે. આવતીકાલનો વિષય એના ઉપર જ છે. પંચસ્તરીય મોડલ તમને બતાવવામાં પણ આવશે ને એ વિષય પણ મુકાય. પરંતુ આપણે ખેડૂત પાસેથી આપણે પહેલી પસંદગી કરીએ જે છોડ લાવવા છે એ. અને જો કોઈને ઓબા લાવવા હોય તો હું તમને ગેરંટી આજે કહી શકું કે ભાવનગરનું સોશિયા ગામ, આપણે જેમ ડીસા બટાકાની નગરી પ્રખ્યાત છે ને, એ રીતે ભાવનગરનું સોશિયા ગામ ઓબાની કલમો માટે પ્રખ્યાત છે ને બધા ખેડૂતો ત્યાં ઓબાની કલમો પોતે જાતે પોતાના ખેતરમાં કરે છે. હું તો 3 દિવસ રહ્યો હતો અને બધી નર્સરીઓવાળા લગભગ નર્સરી ગુજરાતની સોશિયા ગામમાંની ઓબાની કલમો લઈ અને આપણને આપે છે. અને ત્યાં તમે લેવા જશો ને તો નર્સરી કરતો 50% રૂપિયા ઓછા હશે ભાવ. અહીંયા 200 રૂપિયા હશે તો ત્યાં 100 રૂપિયા તમને મળશે. હું 80 રૂપિયા લાવ્યો તો એ કલમ અહીંયા મને 160, 170 રૂપિયા નર્સરીના ભાવ મળ્યા હતા. ખર્ચા હતી 120 રૂપિયા મારે અહીંયા પડી હતી. પરંતુ એ પ્યોર ક્વોલિટી આવશે, કેસર તો કેસર જ. અને ખેડૂતના ખેતરમાં ઉગાડેલી, જમીનમાં રાખેલી, ત્યાંથી તમે ઉખાડીને તમને આપશે ને અને બીજા દિવસે, ત્રીજા કે ચોથા દિવસે તમે અહીંયા ચોપી દેશો ને તો એની મૂળની પ્રક્રિયા ચાલુ થઈ જશે. એટલે ખાસ આ ભાઈનો પ્રશ્ન હતો કે ઓબા તો સોશિયા ભાવનગર અતિ મહત્વનું છે. પંચસ્તરીય મોડલ માટે વિસ્તૃત તમને આવતીકાલે તમને એની પૂરેપૂરી માહિતી તમને આમાં આપશે.
પાયો તો આપણે ભર્યો, પંચસ્તરીય દર વખતે પાંચ આયામોની જ વાતો કરીએ છીએ, આગળ ડિટેલમાં નથી જતા કે ક્યારે હળ કરવાનું.
જો એનું રિઝલ્ટ આપણે લેવું હોય ને તો પૂનમ અને અમાસ હવે મહત્વના છે દિવસ જીવામૃત માટે. જમીન આપણે ક્યારે ખેડવી એ પણ મહત્વનું છે. દિવસે જમીનને ક્યારેય ના ખેડવી.
બપોર પછી સાંજના સમયે જમીનને આપણે ખેડીશું ને તો એ જે ઠંડી જમીન છે, એ ઠંડી ને ઠંડી જમીન રહેવાની, એમાં ગરમી ઉત્પન્ન નહીં થાય. શા માટે? તો આપણે કાર્બન ઉત્પન્ન કર્યો છે અંદર. તમે બપોરે જમીનને ખેડશો તો જે એનો કાર્બન જે આપણે ઉત્પન્ન કર્યો છે ને, એ કાર્બન જેને આપણને આપ્યું છે ને એ લઈ લેશે, કાર્બન ઉડી જશે. જેટલી જમીનને આપણે ઓછી ખેડીશું એટલું મહત્વનું છે. એટલા માટે હું તમને કહું છું, મારું જે એકરનું 5 સ્તરીય મોડેલ છે ને, એમાં હું ટ્રેક્ટર બિલકુલ નથી લઈ જવાનું, એને ખેડવાનું જ નથી, અંદર ટ્રેક્ટર લઈ જ નથી જવાનું. જે પાળો કર્યો છે ને એ પાળો 3 વર્ષ સુધી રાખવાનો છે અને એ જ પાળામાં વાવેતર કરવાનું છે. શક્ય બનશે? આ તમારે આવીને જોવાનું છે. છે કોઈનો પ્રશ્ન?
આંબાની જે બધી કલમોની વાત કરી મિત્રો, હવે ધારો કે એક વ્યક્તિને 50 જોઈએ, બીજાને 50 જોઈએ, કોકના 100 જોઈએ, બરોબર? હવે એક એક વ્યક્તિ લેવા જાય તો પોહાય? આપણે શું કરવું પડે કે બધાની ભેગી થઈને 1000 લાવવાની થાય, એવી રીતના પ્લાન આઉટ કરવું પડે. ગ્રુપ બનાવીને અથવા તો તમે જે રીતના નક્કી કરો કે ભાઈ, અને એવો એક કે બે વ્યક્તિ તો જોડે જાય, આપણું ટોલું કે જે કોઈ અંગાતી લઈ જાય અને પછી આવી અને આપણા દરેકના ફાર્મ ઉપર ઉતાર દે, તો તમને સસ્તી પડે. બાકી હોય ગાડી તમે લેવા જો ના કરો તો કોઈ દાડો મારી વાત સાંભળ, પેલા સસ્તું નહીં પડે, તમને કહી દઉં.
એક સાહેબ ટચુકડો પ્રશ્ન છે.
હા બોલો બોલો.
ખેડૂતોને કોણ ખેડૂતોની સમસ્યા છે?
કલ્ચર.
કે પ્રાકૃતિક ખેતીમાં જે બંધા છે, બંધપાળા છે, આપણે સીધાપાળા છે, ત્યાં ઉંદરોનો ત્રાસ વધુ છે અને ઉંદરોની સમસ્યા 2 વર્ષથી એટલી વધી ગઈ છે કે જો આ વર્ષે જો વરસાદ વધારે આવે ને તો એક બીજા ખેતરનું પાણી બીજા ખેતરમાં ઢળી જાય. અને એના માટે, એના સંકલન માટે કોઈ ખેડૂતોએ પ્રયોગ કર્યો હોય પ્રાકૃતિક રીતે એનો ઉંદર ભગાડવાનો કોઈ પ્રશ્ન હો, કોઈ સોલ્યુશન હોય ને તો અમને જણાવો. આ અમારે ખૂબ જ એમની સમસ્યાનું નિવારણ કરવું છે સાહેબ.
ખેતી છૂટેલો ખેડૂત છે અને એ મને પ્રશ્ન પૂછે છે, એટલે મને એ પહેલું આશ્ચર્ય છે. સાહેબ, તમે એમને ઓળખતા નહીં હો.
ઓય આવો શિવરામભાઈ.
શિવાભાઈ છે ને, એ અમે હાથે પ્રાકૃતિક ખેતી ચાલુ કરી છે, પોતે પ્રાકૃતિક ખેતી ઘરે કરી રહ્યા છે. અને
મારું ગામ ઘેસડા, તાલુકો થરાદ, આપણા જિલ્લો બનાસકાંઠા. મારું નામ પટેલ શિવરામભાઈ દાનાભાઈ. હું લગભગ 2018માં થઈ હતી ને આપણે અહીં શિબિર, અને મારે દાડમના છોડ જતા હતા, ઊભે ઊભા છોડ જતા હતા, અને મને ઈચ્છા થઈ અને કે પ્રાકૃતિક ખેતીની શિબિર છે પાલેકર સાહેબની, અને હું જોડાણો હતો. હું 3 દિવસ રોકાણો હતો અને અહીં શિબિર લઈ અને પછી હું મારા ખેતરમાં જઈ અને જીવામૃતથી મેં સ્ટાર્ટિંગ કર્યું. મેં દાડમમાં લગભગ 6થી 7 વર્ષનો પ્રયોગ મેં ચાલુ રાખ્યો અને થોડોક નિષ્ફળ પણ ગયો. 3 વર્ષ તો મેં નિષ્ફળતા જ ભોગવી છે. એટલે કહેવાનો મતલબ કે જે ધોરેથી નીચે ઉતરવામાં કેમ કૂદકો મારવો પડે એમ કૂદકો જ માર્યા, પણ એમાં નિષ્ફળતા મળતા મળતા 1 વર્ષ સફળ ગયું અને પાછળથી જે ફંગસનો પ્રશ્ન આવ્યો અને ફંગસ બરાબર રોકાવટ થઈ નહીં, એટલે મેં દાડમ ઉખેડી લીધી. એટલે દાડમમાં હું સફળ થયો નથી, બરાબર. પણ ગઈ સાલ મેં મગફળી કરી હતી, મગફળીમાં સફળતા મેળવી. પણ મને ઉંદરનો પ્રશ્ન કેમ આવ્યો એ હું એક તમારા આગળ રજૂ કરું છું કે ગઈ સાલ હું મગફળી ખેંચતો હતો, ટ્રેક્ટર ચાલતું હતું અને ટ્રેક્ટરના જે ખરપડાથી મગફળી ઉખેડાતી હતી, તેમ હું મારો એક ભાઈ હતો એ હું ટ્રેક્ટર હાંકતો હતો અને ભાઈ પાછળ પાછળ ચાલતો હતો અને એમના જે ઉંદરનો દર હશે ને એમાંથી સાપ નીકળેલો હતો અને સાપ અડ્યો નહીં, પણ સાપને આવવાનો થયો અને એમને પગ મૂકવાનો થયો. સાપે એક બાજુ ત્રસકી નીકળી ગયો ને એક બાજુ ખેડૂત ત્રસકી નીકળી ગયો. એટલે મને એમ થયું કે કદાચ આ ખેડૂતને જીવની જોખમ થાય તો ઉંદરનો પ્રશ્ન કઈ રીતે સંકલન થાય. એટલે ઉંદરના પ્રશ્ન માટે મેં 2-3 નુસ્ખા કર્યા છે, પણ હજી સફળ થયા નથી. એટલે કોઈ ખેડૂતે કર્યા હોય કે કોઈ અધિકારી સાહેબને કોઈ અનુભવ હોય તો મને જણાવજો.
આવો હિતેશભાઈ, આવો.
હા.
તમે પહેલા કહો, મેં આવું આવું કર્યું.
હિતેશભાઈ. હા, મેં એક તો નુસ્ખો અપનાવ્યો તો વાળનો. જે માથાના જે વાળ છે એ ટૂંકા ટૂંકા વાળ ઉંદરના દરની આજુબાજુ પે, પણ એ દર છોડી દે ને બીજા દરમાં પાછો ઉંદરો ઘૂસી જાય છે. એટલે એ બરાબર નુસ્ખો સફળ ગયો નહીં. હવે બીજો મેં નુસ્ખો હિંગનો કર્યો હતો, પણ હિંગમાં એવું છે કે એ પણ એ દર છોડીને બીજા દરમાં જતો રહે છે. પણ એકદમ બીજી સ્થળ, ધારો કે આપણો બંધો છોડીને બીજાના બંધે ઉપર જતો રહે ને તો વરાય કદાચ બરાબર છે, પણ આપણા બંધાને છોડીને બીજી બાજુના પેલા આપણા પડોશીના બંધા ઉપર જતો રહે, પાછો વળી 10 દિવસ થાય એટલે પછી વળી 10 દિવસમાં આવે. એટલે એ ના આવે એ માટે કોઈ પાસે ઉપાય હોય તો હું એ માટે જાણવા માટે કરું છું, કે અનુભવ તો છે જ.
સાહેબ, છે ને ફટકડી છે ને.